શહેરના જશોનાથ સર્કલ નજીક બપોરના સમયે એસટી બસના ચાલકે બેફિકરાઈથી ચલાવીને વડવા વિસ્તારમાં રહેતા એક વૃદ્ધને અડફેટે લેતા તેને ગંભીર ઈજા પહોંચતા તેને તાત્કાલિક એકસો આઠ મારફતે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરમાં માતેલા સાંડની જેમ દોડતી બસના ચાલકો સ્પીડમાં બસ ચલાવી અકસ્માત સર્જતા હોવાની અનેક ઘટના પ્રકાશમાં આવી છે. ત્યારે જશોનાથ રોડ પર એસટી બસના ચાલકે વધુ એક અકસ્માત સર્જતા વૃદ્ધને ઈજાઓ પહોંચી હતી, જેમાં વડવા કોળીવાડ વિસ્તારમાં રહેતા મનુભાઈ ભગવાનભાઈ સોલંકી નામના ત્રેસઠ વર્ષીય વૃદ્ધ વ્યક્તિ જશોનાથ સર્કલથી ઘર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન એસટી બસના ચાલકે પૂરપાટ ઝડપે બસ હંકારી વૃદ્ધને અડફેટે લીધા હતા. અકસ્માતમાં વૃદ્ધને ગંભીર ઈજાઓ થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
મનુભાઈ ભગવાનભાઈ.
મનુભા, કઈ જગ્યાએ જતા હતા? શું થયું?
હું દવાખાનેથી ઘરે જતો દવા લઈને ભાઈ.
પછી શું થયું?
એમાં એસટી વાળાએ ઉડાડ્યો મને.
કઈ બસ હતી?
જસુનાથમાં એ કાંઈ ખબર ન હોય મને, અભણ માણસ.